જો ભાઈ, પનીર સડી ગયું છે અને કમ્પ્લીટ થઈ ગયું છે. અને જો ભાઈ, મારા ભાઈ ઉતરી લીધું છે, મસ્ત મજાનું હોય, કાંઈ ન ઘટે ભાઈ. જો મસ્તીનું પનીર બનાવી નાખ્યું છે ભાઈ. જો અહીં ભાઈ, મસ્ત મજાને નાના નાના કટકા કરે છે અહીં ભાઈ પનીર નામ તો જો અહીં કાંઈ ન ઘટે ભાઈ. તો હાલો મિત્રો, એક નવા વિડીયોમાં તમારું બધાનું પરિવાર સ્વાગત છે. તો મિત્રો, આજે એમ કહેવાય કે આજે બનાવવાનું છે પનીર અને હું ઘરે છું અને આજે પનીર બનાવવાનું છે. તો કઈ રીતનું પનીર બનાવીએ, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હું તમને જણાવીશ કેવી રીતનું પનીર અમે બનાવીએ છીએ. તો મિત્રો, સાંજ પડી ગઈ છે ને આપણે જો અત્યારમાં પાંદડી ફોલવા મળ્યા. અહીં ભાઈ પ્રોગ્રામ ગોઠવેલો છે, મસ્ત મજાનો પનીરનો પ્રોગ્રામ છે ભાઈ. ને આમ જો આપણો પાંદડી ફોલવાનો વારો આવી ગયો છે. જો ભાઈ, અહીંયા પનીર કાપે છે અને જો ભાઈ, હું પાંદડી ફોલું છું. તો સારું હાલો, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. કેવી રીતનું પનીરનું બધું છે ને એ આગળ આપું જાણકારી. ભાઈ જો અહીં ભાઈ, મસ્ત મજાને નાના નાના કટકા કરે છે અહીં ભાઈ પનીર નામ તો જો અહીં કાંઈ ન ઘટે ભાઈ. તો ભાઈ, મસ્ત મજાનું સરસ મજાનું પનીર કપાઈને થઈ ગયું છે કમ્પ્લીટ. અને જો ભાઈ, સરસ મજાનું કમ્પ્લીટ થઈ ગયું છે પનીર કપાઈને તૈયાર. અને જો ભાઈ, દાણા પાંદડીના દાણા પણ નીકળી ગયા છે. તો હાલો, હવે પનીરનું શાક બનાવી નાખી, પછી આગળ મળીએ. તો ભાઈ, સરસ મજાનું મસ્ત મજાનું પનીર મારા બા બનાવે છે, હું તમને બતાડું. જો ભાઈ, સરસ મજાનું મસ્ત મજાનું પનીર બનાવે છે ને જો ભાઈ, નાખી દીધું છે તપેલીમાં. અને જો ભાઈ, આવી રીતનું પનીર બનાવે છે. અને ભાઈ, આપણને તો કઈ ખબર પડે નહીં ભાઈ પનીરમાં, એટલે આપણે કઈ માથાકૂટ કરીએ નહીં. ને જો ભાઈ, મારે બા બનાવે છે ત્યાં પનીર મસ્ત મજાનું. તો મિત્રો, મસ્ત મજાનું સરસ મજાનું પનીર જો ભાઈ સડી ગયું છે. અને જો ભાઈ, ફૂલ ફૂલ મસ્તીનું પનીર બનાવી નાખ્યું છે. અને જો ભાઈ, અહીંયા મારા બા બેઠા છે. આવી રીતનું પનીર બનાવવાનું હોય. જો ભાઈ, પનીર સડી ગયું છે અને કમ્પ્લીટ થઈ ગયું છે. અને જો ભાઈ, મારા ભાઈ ઉતરી લીધું છે, મસ્ત મજાનું હોય, કાંઈ ન ઘટે ભાઈ. જો મસ્તીનું પનીર બનાવી નાખ્યું છે. તો ભાઈ, પનીર તો સડીને કમ્પ્લીટ થઈ ગયું છે. અને જો ભાઈ, આમ જો કાંઈ ન ઘટે ભાઈ, મસ્ત મજાનું પનીર સરસ મજાનું બનાવી નાખ્યું છે મારા મમ્મીએ પનીરનું શાક. જો ભાઈ, રોટલો મરચાં, કાંઈ ન ઘટે ભાઈ, કાંઈ ન ઘટે. જુઓ તો મિત્રો, મારા મમ્મીએ જમવાનું આપી દીધું છે. જો પનીરનું શાક છે, દૂધ છે, રોટલો છે, મરચાં છે અને માતાજીના નૈવેદ્ય છે, લાપસી ને ખીચડી ને શીંગ છે, માંડવી છે. અને ભાઈ જુઓ, અને ભાઈ આપણે આજ બીજ છે એટલે આજ બીજ છોડવી નાખી. અને બસ બાકી તો તમે પણ હાલો જમવા, તો જમી લઈએ.
તો મિત્રો, ફાઇનલી આપણે ખાઈ પીને થઈ ગયા છીએ રેડી, આરામ ઉપર આવી ગયા છીએ અને તો મારા બા ખાય છે. તો બસ મિત્રો, આ વિડીયોમાં ખાલી એટલું જ તે, ખાલી પનીરનું શાક જ બનાવવાનું હતું. તો કેવું લાગ્યું અમારું પનીર, એક કમેન્ટ કરી દેજો. અને હવે આ વિડીયોને આપણે અહીંયા એન્ડ કરવો છે. હું આશા કરીશ કે તમને અમારો વીડિયો પસંદ આવ્યો છે. જો વીડિયો ગમ્યો હોય ને તો એક લાઈક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આવા નવા નવા બ્લોગ સાથે, નવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, બાય બાય.